24 કલાકના અહેવાલની અસર જોવા મળી. Zee 24 કલાકના અહેવાલ પછી તંત્ર એક્શનમાં આવ્યું છે. રસ્તા પર અડિંગો જમાવીને બેસેલા રખડતા ઢોરને પકડવાની કામગીરી શરૂ કરાઈ. રખડતા ઢોર અડિંગો જમાવીને બેસતા હોવાનો Zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો. રસ્તા પર રખડતા ઢોરને પકડીને ગૌશાળા અને પાંજરાપોળમાં મુકાશે.
માલિકીના ઢોર એટલે ગાયોને ન પકડતા પહેલાં ખૂટિયાને એવું પકડવાનું ચાલુ કરી અંદાજે 200થી 300 ખૂટિયા અમે પકડેલ છે. હાલમાં ગાયોનો વરસાદીને કારણે ત્રાસ થતાં ગાયો માલિકીના ઢોરને પકડવાની અમોએ કામગીરી આજથી શરૂ કરેલ છે, જેમાં સાથે પોલીસ બંદોબસ્ત પણ અમોને મેળવેલ છે. અને આ કામગીરી જ્યાં સુધી રોડ ઉપર રસ્તા ઉપર ગાયોનો ત્રાસ રહેશે અને ઢોર માલિક જ્યાં સુધી એની ગાયો એના પરિસરમાં નહીં બાંધે ત્યાં સુધી અમે પકડવાની કામગીરી ચાલુ રાખશું.
જેતપુર શહેરની અંદર રખડતા ઢોર મુદ્દે Zee 24 કલાકે અહેવાલ છે તે પ્રસારિત કર્યો હતો અને Zee 24 કલાકના અહેવાલ બાદ અત્યારે નગરપાલિકા છે તેમની ટીમ દ્વારા અત્યારે જેતપુર શહેરના અલગ અલગ જે વિસ્તારો આવેલા છે તેમાંથી જે રખડતા ઢોર છે તેઓને પકડવાની કામગીરી છે તે શરૂ છે તે કરવામાં આવે છે. અત્યારે આપણે જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે જેતપુર શહેરના ધોરાજી રોડ ઉપર જે રીતે રખડતા ઢોરનો રોડ ઉપર અડીંગો હતો અને ત્યારબાદ અત્યારે પાલિકા છે તેની ટીમ છે તે ક્યાંક સફાળી જાગી છે અને રખડતા ઢોર છે તેઓને અત્યારે પકડી અને જે સુરક્ષિત જગ્યા છે તે આગળ ખસેડવાની કામગીરી છે તે પણ અત્યારે છે તે ક્યાંક શરૂ છે તે કરવામાં આવી છે. જે રીતે રખડતા ઢોરનો રોડ ઉપર અડીંગો હતો અને તેના જ કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ છે તે ક્યાંક પરેશાન છે તે થઈ રહ્યા હતા અને સાથે જ અવારનવાર અકસ્માતોના બનાવો પણ છે તે ક્યાંક સામે છે તે આવ્યા હતા. પરંતુ Zee 24 કલાકે જે રીતે અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ છે તે ક્યાંક પાલિકા તંત્ર છે તે અત્યારે સફાળું જાગ્યું છે અને રોડ ઉપર રખડતા ઢોર છે તેઓને પકડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. નરેશભાઈ લ્યાજી, 24 કલાક, જેતપુર.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.